Jamnagar માં સત્યનારાયણ મંદિર ખાતે વટ સાવિત્રી વ્રતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વ્રતમાં મહિલાઓ પતિના દીર્ઘ આયુષ્ય માટે વડની પૂજા અર્ચના કરે છે. જામનગર ખાતે એકસો ઓગણસાઠ વર્ષ જૂના સત્યનારાયણ મંદિરમાં મહિલા સોળે શણગાર સજી વટ સાવિત્રી વ્રતની પૂજા કરવામાં આવી હતી. આ વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને ઘરની સફાઈ કરીને સ્નાન કરે છે. તે પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે. પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની પૂજા કરે છે. તે પછી તે ઝાડને પાણી પીવડાવે છે. પછી ઝાડ ઉપર નાળાછડી બાંધે છે. શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ અગિયાર અથવા એકવીસ વાર ઝાડની પરિક્રમા સાથે સૂતરના દોરો લપેટે છે. સત્યનારાયણ મંદિરમાં બહોળી સંખ્યામાં મહિલાઓ વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી.
અગ્નિહોત્રીના કાંતિલાલ વાસુદેવ શુક્લ અગ્નિહોત્રીના દીકરાની પુત્રવધુ છું. અને વડની પૂજા શું કામ કરવામાં આવે છે તેના વિશે હું કહેવા માંગુ છું કે ભારતની નારી એક મહાન છે. મહાન શું કામ કે છે કે સીતાજી અગ્નિ પરીક્ષા આપી હતી, એ ભારતની નારી હતી. સાવિત્રી એના પતિને મૃત્યુના મુખમાંથી પાછો લઈ આવી હતી, એટલી સ્ત્રીમાં શક્તિ છે. મહાકાળી માતાની જીભ શું કામ બહાર નીકળી ગઈ છે કે જ્યારે તેને વિનાશ સર્જો ત્યારે બધા મહાદેવ આગળ ગયા કે હે મહાદેવજી, આમને શાંત કરો. ત્યારે મહાદેવજી લોટતા લોટતા માતાજીના પગ નીચે આવ્યા, મહાકાળીની જીભ બહાર નીકળી ગઈ કે અરે આ તો દેવના દેવ મહાદેવ, અને માતાજી શાંત થયા. એટલી ભારતની નારી મહાન છે. એ આ ઉદાહરણ એટલે આજે છે કે વડની પૂજા કરવાથી પતિનું આયુષ્ય બળવાન થાય છે. અને જ્યારે ચાર ફેરા ફરવામાં આવે છે ત્યારે ચોથા ફેરામાં સ્ત્રી આગળ જાય છે કે હે પતિદેવ, તમારી પહેલા હું જતી રહીશ. ભારતની નારી એક મહાન છે, સ્ત્રી એક શક્તિ છે. મૃત્યુના મુખમાંથી જે પાછો લાવે તે ભારતની નારી લાવી શકે છે.
અને આજે વટ સાવિત્રી માનો પર્વ છે અને આજ બેનો અખંડ સૌભાગ્ય મેળવવા માટે જે જે પુણ્યકાળ ભેગો કર્યો છે એ પુણ્ય દર વર્ષે વર્ષે, આમ તો મહિને મહિને શાસ્ત્રમાં લખ્યું છે કે દર વર્ષે વર્ષ વડલાનું પૂજન કરવું, જે કાંઈ નૈવેદ્ય ધરવું, જે કાંઈ કરીએ છીએ એ આપણે આપણા અખંડ સૌભાગ્ય વ્રત નિમિત્તે આપણે કરીએ છીએ. જ્યાં બિલ, ગલાલ, કંકુ, હળદર, ચંદન જે કાંઈ ચડાવીએ છીએ એમાં દરેક વસ્તુ પ્રાપ્ત થાય છે. જે કાંઈ વસ્તુ કરીએ છીએ એ મનોકામના સિદ્ધ કરવા માટે આપણે કરીએ છીએ. મનવાંછિત ફળ મળે એક ઈચ્છિત ફળ મળે. અત્યારે મનવાંછિત ફળ અમે આપીએ અને ઈચ્છિત ફળ છે તે અહીંયાથી માગો ત્યારે મળે છે. આ બધી વસ્તુ લખેલી છે. આજ વટ સાવિત્રીનું પૂનમ છે. આજે અનેક અનેરો મહિમા હોય, બહેનોને વર્ષે એક જ વાર પૂનમ કરતા હોય છે. બાર મહિને બાર મહિને પૂજા કરવાની હોય. આજે એક પૂનમ કરી બાર બાર ફળ, બાર બાર પાન ધરી અને તેનો સૌભાગ્ય વાંચા કરવા આવે છે. અને દરેક બેન અનેક વખત પૂજન કરે છે, અર્ચના કરે છે અને પોતાની શક્તિ મુજબ પૂજા પાઠ કરાવે, વાર્તા સાંભળે અને પોતાના નૈવેદ્ય પ્રમાણે નૈવેદ્ય પોતે લઈ અને આવીને ધરે છે ભગવાનને. આ કાર્યક્રમ યોજાય છે વટ સાવિત્રી પૂનમ દિવસે, જેઠ મહિનાની પૂનમ હોય તે દિવસે આ વ્રત કરવામાં આવે છે.
કઈ
આ સત્યનારાયણનું મંદિર છે. સત્યનારાયણ મંદિર વર્ષોથી એકસો ના ઓગણત્રીસ વર્ષથી આ મંદિર સતત અમે કામ કાર્ય કરીએ છીએ અને આ વ્રતની મહિમા એમને જળવાયેલો રહે છે. સદાય જળવાતો રહીએ. અમે હોય કે ન હોય પણ વ્રત જળવાતો રહીએ તે આશા કરીએ, રજૂ કરીએ છીએ.
મારું નામ ઈશિતા દિવ્ય પાટડિયા છે. હું આજે સત્યનારાયણ મંદિરે વડ સાવિત્રીનું જે વ્રત છે એની પૂજા કરવા આવેલી છું અને આ બહુ પ્રાચીન મંદિર છે, તો અહીંયા બધા ઘણા લોકો પૂજા કરવા આવે છે. અમે વડ સાવિત્રીના વ્રતની પૂજા કરીએ, પતિના દીર્ઘાયુ માટે વ્રત કરીએ છીએ. Jamnagarમાં તળાવની પાળની બાજુમાં સત્યનારાયણનું મંદિર છે, ત્યાં પૂજા કરવામાં આવે છે.